નમસ્કાર દોસ્તો, rypy e learning hubની અંદર હું આસોદરિયા વિજયભાઈ આપ સૌનું ભવ્ય સ્વાગત કરું છું. ધોરણ 10 સામાજિક વિજ્ઞાનની અંદર આપણે વાત કરીએ પ્રકરણ નંબર 9, વન અને વન્યજીવ સંસાધન. ચલો શરૂઆત કરીએ. વન અને વન્યજીવ સંસાધનો વિશે પણ થોડી ઘણી જાણકારી મેળવી લઈએ. તો સૌથી પહેલો ટોપિક આજનો આપણો એ છે કે જંગલોના પ્રકાર વિશે સવિસ્તર નોંધ લખો. જંગલોના પ્રકાર કયા? તો કે ભાઈ વહીવટી હેતુસર જંગલોના ત્રણ પ્રકાર પાડવામાં આવે છે: અનામત જંગલ, સંરક્ષિત જંગલ અને અવર્ગીકૃત જંગલ. તો સૌથી પહેલા વાત કરી લઈએ અનામત જંગલ. તો અનામત જંગલ એટલે એવા જંગલ કે જ્યાં લાકડા વીણવાની, ખેતી કરવાની, પશુ ચરાવવાની કોઈ પણ પ્રકારની પરમિશન મળતી જ નથી. જે જંગલોને સંપૂર્ણપણે સુરક્ષિત રાખવામાં આવ્યા છે, કાયમી માટે એને સુરક્ષિત રાખવામાં આવ્યા છે અને ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ, જેને કહેવાય જંગલ વિભાગ, વન વિભાગ, એ સરકારી અધિકારીઓની સીધી દેખરેખ હેઠળ હોય, એને કહેવાય અનામત જંગલ. અનામત એટલે કાયમ માટે જેને સુરક્ષિત રાખવામાં આવ્યા છે. ત્યાં વૃક્ષો કાપવાના હોય, લાકડા વીણવાના હોય, બળતણ ભેગા કરવાના હોય, પશુ ચરાવવાના હોય, કોઈ પણ પ્રકારની પરમિશન મળતી નથી, એને કહેવાય છે અનામત જંગલ. પછી સંરક્ષિત જંગલ, થોડી ઘણી છૂટ મળે, સ્થાનિક લોકોને છૂટ મળે છે. એટલે જંગલની આજુબાજુના વિસ્તારમાં જે લોકો રહે છે એ લોકોને છૂટ મળે, લાકડા વીણવાની, ખેતી કરવાની, પશુ ચરાવવાની છૂટ મળે, પણ શરત છે કે વૃક્ષોને નુકસાન પહોંચાડવાનું નથી. વૃક્ષોને નુકસાન પહોંચાડ્યા વગર સ્થાનિક લોકો, જંગલની આજુબાજુના વિસ્તારમાં રહેતા લોકો લાકડા વીણવા માટે જઈ શકે, ખેતી કરી શકે, પશુઓ ચરાવી શકે. એની ઉપર પણ સરકારી અધિકારીઓની દેખરેખ તો હોય જ. એટલે ત્યાં જંગલોને કોઈ પણ પ્રકારનું નુકસાન કરી શકાતું નથી. અને અવર્ગીકૃત જંગલ એટલે જેનું કોઈ વર્ગીકરણ હજી સુધી થયું નથી, જે અતિશય ગીચ અને ગાઢ જંગલો છે, જ્યાં પશુ ચરાવવાની છૂટ છે, ખેતી કરવાની છૂટ છે, લાકડા વીણવાની છૂટ છે, તમામ પ્રકારની છૂટ છે, એને કહેવાય અવર્ગીકૃત જંગલ. એમાં કોઈ પણ પ્રકારનો પ્રતિબંધ હોતો નથી. પછી વાત આવે માલિકી અને વ્યવસ્થાપનની દ્રષ્ટિએ જંગલના પ્રકાર, તો એમાં પણ ત્રણ પ્રકાર: રાજ્યની માલિકી, સામુદાયિક માલિકી અને ખાનગી જંગલ.
રાજ્યની માલિકી એટલે કે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારના સીધા નિયંત્રણ હેઠળના જંગલો. અને દેશમાં મોટા ભાગના જંગલો આ જ પ્રકારના છે, જ્યાં કેન્દ્ર સરકાર અથવા રાજ્ય સરકાર એ જંગલોને સુરક્ષિત રાખે છે, એ રાજ્યની માલિકીના જંગલ. પછી સામુદાયિક જંગલ, એમાં સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓ, નામ તમને આપી દીધા છે અહીંયા. સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓ એટલે એ ગ્રામ પંચાયત, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, નગરપાલિકા અને મહાનગરપાલિકા, એને સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓ કહેવાય. એના નિયંત્રણ હેઠળ સુરત મહાનગરપાલિકાના વિસ્તારમાં જે જંગલો હોય, ગામડે ગ્રામ પંચાયતો હોય, તો ગ્રામ પંચાયતો દ્વારા જે જંગલોને ઉછેરવામાં આવે છે, એની દેખરેખ રાખવામાં આવે છે, એ બધા સામુદાયિક જંગલો છે. અને ખાનગી જંગલ એટલે વ્યક્તિની પોતાની પ્રાઇવેટ માલિકીની જંગલો. મારી પોતાની જમીન હોય અને એ જમીનોની અંદર હું વૃક્ષારોપણ કરું ને જંગલોનું પ્રમાણ વધારું તો એ ખાનગી માલિકીના જંગલો કહેવાય. એટલે વ્યક્તિગત માલિકીના જંગલો છે, વ્યક્તિની પોતાની પ્રાઇવેટ માલિકી છે. પણ આ પ્રકારના જે જંગલો છે એ મોટે ભાગે હવે ઉજ્જડ થઈ ગયા છે, એનું દેખરેખ રાખનાર કોઈ નથી. ઓરિસ્સા, મેઘાલય, પંજાબ, હિમાચલ પ્રદેશ એમાં આવા જંગલો છે, પણ એનું પ્રમાણ પણ ઘણું બધું ઓછું છે. નિર્વનીકરણ પરીક્ષા માટે મોસ્ટ આઈએમપી સવાલ. નિર્વનીકરણ એટલે કે જંગલોનો વિનાશ. જંગલ વિનાશની અસરો કઈ? જંગલ વિનાશના કારણો તો આપણે શીખી ગયા છીએ, તો જંગલોનો વિનાશ થાય છે એની અસરો કઈ? તો કે ભાઈ કાર્બન ડાયોક્સાઇડ વાયુનું પ્રમાણ સતત વધતું જાય છે. કાર્બન ડાયોક્સાઇડ વાયુ વધે છે એટલે ગરમીનું પ્રમાણ વધે છે. ગ્રીન હાઉસ ઇફેક્ટની અસરો વધારે ઘેરી બની છે. ગ્રીન હાઉસ ઇફેક્ટ એટલે વાતાવરણની અંદર ગરમીનું પ્રમાણ સતત સતત વધતું જાય છે. ઉનાળાની અંદર આપણને આ ગરમીનો અનુભવ થાય છે, એ ગ્રીન હાઉસ ઇફેક્ટ છે. એટલે જંગલો જેમ જેમ ઓછા થશે તેમ તેમ આ સમસ્યા છે વધવાની છે. અને માટીનું પણ ધોવાણ થાય છે, એને કારણે જમીનની ફળદ્રુપતા દિન પ્રતિદિન ઓછી થતી જાય છે. દ્વીપકલ્પીય ભારત. દ્વીપકલ્પીય ભારત એટલે દક્ષિણ ભારત, જ્યાં ત્રણ બાજુ સમુદ્ર છે, એક બાજુ જમીન છે, એને દ્વીપકલ્પીય ભારત કહેવાય.
તો ત્યાં પણ જંગલોનો મોટા પાયે વિનાશ થયો અને એને કારણે જંગલ વિસ્તાર ત્યાં પણ ઘટ્યો છે. વૈશ્વિક તાપમાનમાં સતત વધારો થતો જાય છે અને આખા વિશ્વની અંદર વરસાદનું પ્રમાણ છે એ ઘટ્યું છે. એક સમય હતો કે સુરત શહેરની અંદર 80થી 90 ઇંચ વરસાદ પડતો અને ચોમાસાની અંદર દરરોજ બપોર પછી 4 વાગે વરસાદ શરૂ થઈ જતો, આખી રાત વરસાદ પડતો. આવા વરસાદો મેં જોયેલા છે. પરંતુ એ વરસાદનું પ્રમાણ દિન પ્રતિદિન ઘટતું જાય છે. એનું કારણ છે જંગલોનું પ્રમાણ ઓછું થયું અને તાપમાન આખા વિશ્વની અંદર વધતું જાય છે. તો દુષ્કાળના પ્રમાણમાં પણ વધારો થયો છે. વારંવાર દુષ્કાળ પડે, વન્યજીવો નિરાશ્રિત થઈ ગયા. વન્ય પ્રાણીઓ અત્યારે માનવ વસવાટના વિસ્તારોમાં આવે છે. ગીરના જંગલની આજુબાજુના જે ગામડાઓ છે, ગીર સોમનાથ જિલ્લો હોય કે જુનાગઢ જિલ્લો હોય, એના જે ગામડાઓ છે એ ગ્રામ્ય વિસ્તારની અંદર રાત્રિના સમયમાં વન્ય પ્રાણીઓ વિચરતા જોવા મળે છે. એ સિવાય અમરેલી જિલ્લાના પણ અમુક ગામડાઓની અંદર રાત્રિના સમયે સિંહ આવી ચડે છે. તો આવું શા માટે થાય છે? એનું કારણ છે કે વન્યજીવોને રહેવા માટે જંગલો નથી. વન્યજીવોનું આશ્રય સ્થાન એટલે જંગલો. જંગલો તો માણસે રહેવા દીધા નથી, તો વન્ય પ્રાણીઓ છે એ માનવ વસવાટવાળા વિસ્તારમાં આવી જાય, એટલે માનવીની સાથે એ અડફેટે ચડે અને માનવી છે એને મારી નાખે છે. તો જંગલની આજુબાજુના વિસ્તારમાં જે લોકો રહેતા હોય, ગીરના જંગલની આજુબાજુના ઘણા બધા ગામડા છે, વિસાવદર તાલુકો છે, નાની મોણપરી છે, એ બધા જે ગામડાઓ છે એના ત્યાં દિવસે પણ સિંહ રખડતા જોવા મળે છે. તો જે પાળેલા પશુઓ હોય, ગાય, ભેંસ કે બળદ, એનો શિકાર એ લોકો કરે છે. અને ઘણા બધા વન્ય પ્રાણીઓ છે એ લુપ્ત પણ થયા છે. લુપ્ત થયા છે એટલે ધીમે ધીમે ખતમ થતા જાય છે. અમુક પ્રકારના વન્ય પ્રાણીઓ હવે આપણને જોવા મળતા નથી. ગુજરાતના જંગલમાં એક સમયે વાઘની સંખ્યા ઘણી બધી હતી, પરંતુ એ વાઘ ગુજરાતના જંગલમાં હવે જોવા મળતા નથી. તો આનું કારણ છે જંગલોનો વિનાશ. Thank you.